મન ને સમરી લે પ્રભુ ને સમરી લે કોણ જાણે કલકી ઓ મેરે રામ ખબર નહી કલકી એ મુરા વાત કરે કલકી કમજો હા કલકી વાત જ કરવા આયો છું એટલે હું વાત કરવા આયા છો વળી તમને હું વાત કરી મે મેં કેની

ગમે તે વસ્તુ ચોરાઈ જાય ને તો માથે કના આવે એટલે આખી રાત તમે ઓય જાજી રહો છો જાજી રહો છું ગળા ની શોકન ભાઈ તો મોસન ગોદડું બધું શું કરવા રાખો છો ખુરચી રાખતા હોય તો એ શિયાળો છે લ્યા ઠંડી ચીવી પડે છે ભલાટ ની આ જેકેટ નહીં પહેરેલું તોય ઠંડી તો આવે બકાવાની વાતો કરશો ને રખાબો નહીં તમારે અરે બકાવતો નહીં તો જગ્યા હશે તો વળી સેટિંગ કરશે તમારું એક જગ્યા હતી એ પૂરે જ ખ્યાગા એટલે હું તમાર દોડે આવ્યો છું એ સેટિંગ થયું નતું મધ્યમ સેટિંગ થયું નતું બધું તમારા હાથમાં હતો હતું એટલે તમારી પેલા એક મોણસ આવી ગયો તો મારા જોડે પણ મેં તમને પેલા વાત નથી કરેલી આ થાચી પણ ભલા આદમી હવે એ તો જેવો સમય ના તો સમય સમય ની વાતો છે બાસ્કુજી એટલે જે પેટમાં દુખતું હોય કઈ જો કે કરજી ના ના ખાઓ તો ના પાડી જો એટલે કોઈ દુખતું નહીં યાર તમે ભલા આદમી જો મારા દશમન સો કેજો મને હું દુખતું હોય મને ગોળ ગોળ વાતો કરો છો બધી ખબર પડે છે ના ના બધી તમારી વેમો છે

તમે વિચાર કરો અને ના તમે મને વગડે લઈને આયા છો એટલે શું ઢેખાણા સોરવાના આપડે હા તું જ એવી જગ્યાએ લઈ જવ મને કેજી બજારમાં જ્યાં હોત ને બજારમાં મિનિમમ આપણે લાખ થી દોઢ લાખ ની સોરી કરીને આવત હાલ્યા એ વાત સાચી